હા, તું નહીં. મને તું છે રાતે મોડી નાઈ તો ગધેડું કાઢવા સારું કરી.
બસ.
મારું ગધેડું તેરસના દિવસે જલ્દી વહેલા ઉઠવાથી, વહેલા નાવાથી આપણા જે ગધેડા હોય અમારા ગામડામાં એવું કે ભાઈ, શું હોય એનું કારણ? ભાઈ બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ભાઈ, બધા એવું કે, મને નહીં ખબર પણ કે વહેલા નાવાથી આમાં તિથિ તો હજી હવે ઉઠ્યું જ છે, તો તું વહેલો ના, વહેલો ના તો તારું ગધેડું રે ને એ તાર તું જ એ નાખવા છી. તું વહેલો નાઈશ ને તો તું જે જન્મ્યો છે ને અહીંયા તારું ગધેડું જાય. હા, તું નહીં. મને તું છે રાતે મોડી નાઈ તો ગધેડું કાઢવા સારું કરી.
બસ.
મારું ગધેડું શું હજુ મને કે.
તાર કરવા ગયું ઓલા.
હું ભાઈ, અમારે ગામડામાં ઉત્તર ગુજરાતમાં ધનતેરસના દિવસે વહેલા નાવાથી જે જન્મ્યા હોય ને એ આપણું ગધેડું જાય એવી અમારી કહેવત છે જૂની, પણ મને એ વાતની ખબર નહીં. મારે ભાઈ કહે, ભાઈ હું ચો જન્મ્યો તો?
તો આપણા ભાજી.
મારે માઢે ને અમારે ઘરે જ હોય. પહેલાં અમારે ને ઘરે ડિલિવરી થતી ને ભાઈ, હવે બધા ઓપરેશનમાં ફાડે મારા બેટા. અમારે ભાઈ પહેલાં હે ને કુદરતી, કોઈ દવા નહીં, કોઈ સોનોગ્રાફી નહીં, કોઈ પ્રકારનો ખર્ચો નહીં અને ભગવાન બધાને, એટલે અત્યારે બધા વધી ગયા ખર્ચાઓ. પાંચમે મહિને ઓલી સોનોગ્રાફી, મોટો કુદરત આપવા વાળો કુદરત છે, એનાથી મોટું કોઈ નથી.
बात तो सही है।
એટલે અને ભાઈ આળસ જરા કાઢવાની આળસ.
હવે કાઢવાની બેસતા વરદાર.
બેતા વરના દાડે આળા કાઢવાની. અને આજે હવારના વહેલા ઉઠી અને હવાના કધડા જતા રહે. મારું હોય જે જેનો જન્મ થયો ને હોસ્પિટલમાં થયો હોય તો હોસ્પિટલમાં જાય.
અલે આ જો તો.
અને આ અમારે છોકરું હજી તો ઉઠ્યું જ છે અને જીલાઈ નથી કર્યું. જીલા ચા કરવાનો છે?
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ક્યાં કરવા છે? ટાટા કહી દે, ટાટા. બાન ફોન કરો, બાન ફોન કરો. તીતું, બાન ફોન કરજે. હાલા કર દે, એ હાલા કરશે. તીતું, તીતું હાલા કરજે, હાલા કરજે. પછી એને અત્યારે એને આજે શું ધનતેરસ છે ને, એટલે સાફ સફાઈ કરેલો હે. જો એ નાયો નથી. અમારા બધા ઘરવાળા ચાલુ છે સાફ સફાઈ અને અમે હવે જઈશું દુકાને. એ એ એ. ટાટા કહી દે બાન. બા ટાટા. આમ કહી દે, અપ અપ. હાલા કરજે તું, હાલા કેમ કરતી તું? હાલા કરજે. એ તી તું હાલા કરે, તી તું હાલા કરે. હવે હાલા હાલા હાલા.